જ્યારે સાંજ ઢળે ને અને ચારે બાજુ અંધારું છવાઈ જાય, ત્યારે અહીંયાનો પવન પણ જાણે થંભી જાય છે. સામે દેખાતું પેલું બોર્ડ એ ખાલી ચેતવણી નથી, એ તો એક રહસ્યની શરૂઆત છે. તો ચાલો, આ રહસ્યમય કિલ્લાની અંદર જઈએ અને જોઈએ કે એની દિવાલોમાં કયા ભેદ છુપાયેલા છે. હવે જુઓ, ભારતમાં તો હજારો ઐતિહાસિક કિલ્લાઓ છે, બરાબર? પણ ભાનગઢ એ એક જ એવી જગ્યા છે જ્યાં ખુદ સરકારે, હા, સરકારે ઓફિશિયલી કહ્યું છે કે સૂર્યાસ્ત પછી અંદર નહીં જવાનું. આ કોઈ સામાન્ય ચેતવણી નથી, આ એક એવી હકીકત છે જે આ કિલ્લાને આખા ભારતમાં બીજા બધા સ્થળોથી એકદમ અલગ પાડી દે છે. પણ સવાલ તો એ જ છે કે માત્ર આ જ કિલ્લો કેમ? શું ભાનગઢ ખરેખર કોઈ શાપનો શિકાર છે કે પછી આ ઇતિહાસનું એવું કોઈ સત્ય છે જે હજુ સુધી આપણી સામે આવ્યું જ નથી? આ બધા સવાલોના જવાબ શોધવા માટે આપણે સમયમાં પાછળ જવું પડશે. ચાલો, સમયનું પૈડું ફેરવીએ અને ભાનગઢના એ સુવર્ણ યુગમાં જઈએ જ્યારે આ ખંડેર એક જીવંત, ધબકતું શહેર હતું. રાજસ્થાનના અલવર જિલ્લામાં સરિસ્કા અભયારણ્યની એકદમ નજીક આવેલો આ કિલ્લો એક સમયે તો જાહો જલાલીનું પ્રતીક હતો. વાત છે ઈસવીસન 1573ની. રાજા ભગવંતદાસે પોતાના દીકરા માધુસિંહ માટે આ શહેર વસાવ્યું હતું અને એક સમયે તો એ વૈભવ અને સમૃદ્ધિનું કેન્દ્ર હતું. અહીંના બજારોમાં લોકોની ભીડ જામતી, મંદિરોમાં ઘંટારવ ગુંજતો અને મહેલો તો રાજવી ઠાઠથી શોભતા હતા. પણ આજે એ ભવ્યતા પર માત્ર મૌન અને ખંડેરોનો પડછાયો છે. તો પછી થયું શું? આખરે એક ધબકતું શહેર આમ રાતોરાત વેરાન કઈ રીતે થઈ ગયું? ઇતિહાસના પાના ફેરવીએ તો કોઈ મોટા યુદ્ધનો ઉલ્લેખ નથી, કોઈ વિનાશક આક્રમણ કે પછી કોઈ ભયંકર કુદરતી આફતનો પણ ઉલ્લેખ નથી. તો પછી એ હજારો લોકો ગયા ક્યાં? અને જ્યારે ઇતિહાસના પુરાવાઓ આમ શાંત થઈ જાય ને, ત્યારે લોકવાયકાઓ બોલવા લાગે છે. ભાનગઢના વિનાશ પાછળની સૌથી પ્રચલિત વાર્તા છે એક શક્તિશાળી શાપની, અને એની નાયિકા હતી રાણી રત્નાવતી. આખી કહાણીના કેન્દ્રમાં છે રાણી રત્નાવતી. એ ફક્ત ભાનગઢનું ગૌરવ જ ન હતા, પણ એમની સુંદરતા અને બુદ્ધિનો પણ કોઈ જવાબ ન હતો. એમની ખ્યાતિ તો રાજ્યની સીમાઓ પણ પાર કરી ચૂકી હતી. અને જેમ દરેક કહાણીમાં હોય છે, જ્યાં એક હિરોઈન હોય ત્યાં એક વિલન પણ હોય જ. અહીં એ વિલન હતો સિંઘિયા નામનો એક તાંત્રિક, જે કાળા જાદુમાં માહેર હતો. રાણીના રૂપ પર એ એવો મોહિત થયો કે એમને મેળવવા માટે પોતાની શક્તિઓનો ખોટો ઉપયોગ કરવાનું નક્કી કરી લીધું.
તો એ તાંત્રિકે એક કપટી પ્લાન બનાવ્યો. એણે એક પરફ્યુમની બોટલ પર વશીકરણ મંત્ર ફૂંક્યો, જે રાણી સુધી પહોંચાડવાનો હતો. પણ રાણી રત્નાવતી તો બહુ જ હોશિયાર હતા. એ તરત જ આખી ગેમ સમજી ગયા. એમણે એ જાદુઈ પરફ્યુમ સીધું જ એક મોટા પથ્થર પર ફેંકી દીધું. મંત્રની અસરથી પેલો પથ્થર જાણે જીવતો થઈ ગયો અને સીધો તાંત્રિક તરફ કબડ્યો અને એને કચડી નાખ્યો. પણ મરતા મરતા એ સિંઘિયાએ આખા ભાનગઢને શાપ આપ્યો કે આ શહેર બરબાદ થઈ જશે અને અહીંની આત્માઓને ક્યારેય શાંતિ નહીં મળે.
આ તો થઈ લોકવાયકા, પણ શું ખરેખર એક તાંત્રિકનો શાપ આખા શહેરનો નાશ કરી શકે? હવે સમય છે તથ્યો અને કલ્પના વચ્ચેની પાતળી રેખા જોવાનો અને ભાનગઢના પતન પાછળના બીજા તર્કોને પણ તપાસવાનો.
જુઓ, એક તરફ લોકકથા એમ કહે છે કે શાપ પછી એક ભયંકર યુદ્ધ થયું, જેમાં શહેર તબાહ થઈ ગયું અને લોકો માર્યા ગયા. જ્યારે બીજી તરફ ઇતિહાસકારોનું માનવું છે કે કદાચ પાણીની ખૂબ અછત અને આસપાસના વિસ્તારોમાં રાજકીય અસ્થિરતાને કારણે લોકો ધીમે ધીમે આ શહેર છોડીને જતા રહ્યા હશે, કારણ કે કોઈ મોટા યુદ્ધના પુરાતત્વીય પુરાવા તો મળ્યા નથી.
કારણ જે પણ હોય, એક વાત તો પાક્કી છે: ભાનગઢનું રહસ્ય આજે પણ જીવંત છે અને અહીંયા બનતી કેટલીક અજીબોગરીબ ઘટનાઓ અને કડક નિયમો આ રહસ્યને વધુ ઘેરું બનાવી રહ્યા છે.
અહીંની સૌથી વિચિત્ર બાબતોમાંથી એક છે આ અધૂરા મકાનો. તમે જ્યાં પણ નજર કરશો ત્યાં છત વગરના ઘર દેખાશે. સ્થાનિક લોકો એવું માને છે કે અહીં કોઈ પણ ઘર પર છત બનાવવી અશક્ય છે અને જે કોઈ આવો પ્રયાસ કરે છે એનું મોત નિશ્ચિત છે. હવે આ માત્ર અંધશ્રદ્ધા છે કે પછી કોઈ શક્તિનો પ્રભાવ, એ કહેવું ખરેખર મુશ્કેલ છે. અને ચાલો પાછા ફરીએ એ જ સવાલ પર, સૂર્યાસ્ત પછી અહીં એન્ટ્રી કેમ બંધ છે? આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે એએસઆઈ ઓફિશિયલી કહે છે કે આ પ્રતિબંધ જંગલી પ્રાણીઓ અને અંધારામાં ખંડેરોમાં ભટકવાના જોખમને કારણે છે, જે એકદમ વાજબી કારણ લાગે છે. પણ પછી મનમાં સવાલ તો થાય જ કે ભારતમાં આવા તો બીજા કેટલાય ખંડેરો છે, તો પછી આટલો કડક અને ફેમસ પ્રતિબંધ માત્ર ભાનગઢ માટે જ કેમ? વિજ્ઞાન ભલે પુરાવા માંગે, પણ લોકોના અનુભવો પોતાની અલગ જ વાર્તા કહે છે. દિવસે અહીં આવતા ઘણા લોકોએ વિચિત્ર અનુભવોની વાત કરી છે. કોઈ કહે છે કે એમને પગલાંનો અવાજ સંભળાય છે, તો કોઈને સ્ત્રીઓના હસવાનો કે રડવાનો અવાજ. અચાનક જ વાતાવરણ ભારે થઈ જવું અને અંદરથી ડર લાગવો એ તો અહીં એક સામાન્ય અનુભવ જેવું બની ગયું છે અને આ અનુભવો જ ભાનગઢની ડરામણી ઓળખને જીવંત રાખે છે. તો ભાનગઢ શાપિત છે કે પછી માત્ર એક ત્યજી દેવાયેલું શહેર? આનો સાચો જવાબ કદાચ સમયના ગર્ભમાં જ ક્યાંક છુપાયેલો છે. પણ એક વાત તો સાફ છે, જ્યાં ઇતિહાસના પાના ખાલી રહી જાય છે ત્યાં વાર્તાનો બાકીનો હિસ્સો ડર પોતે લખે છે અને એ ડર ભાનગઢના ખંડેરોમાં આજે પણ શ્વાસ લઈ રહ્યો છે.